નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છ બાર બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના આજના એકસો ને એક ટકા સાચા અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ બજાર ભાવનો વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો અમરેલી તારીખ છ બાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અડદ જે છે નવસોથી ચૌદસો પંચોતેર, જુવાર જે છે ત્રણસો નેવુંથી સાતસો, ચણા જે છે છસો નેવુંથી તેરસો સાહીઠ, ધાણા જે છે આઠસોથી ચૌદસો અને પછી છે સોયાબીન જે છે સાડા છસોથી આઠસો પચાસ, તલ સફેદ જે છે સત્તરસો પચાસથી અઠ્યાવીસો સિત્તેર, તલકાળા જે છે પાંત્રીસોથી છેતાલીસો દસ અને મગ જે છે ચૌદસો પાંચથી પંદરસો. પછી છે મગફળી જે છે આઠસો સાસઠથી અગિયારસો એંસી, મગફળી ઝીણી જે છે આઠસોથી એક હજાર સોતેર, ઘઉં જે છે પાંચસોથી છસો છેતાલીસ, ઘઉં ટુકડા જે છે ચારસોથી છસો અડતાલીસ અને હવે છેલ્લે છે કપાસ જે છે નવસોથી ચૌદસો ત્યાસી, એરંડા જે છે અગિયારસો પિસ્તાલીસથી બારસો બાવીસ, જીરું જેનો નીચો ભાવ છે ઓગણીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે બેતાલીસો. તો આ હતા આજના અમરેલીના બજાર ભાવ. ધન્યવાદ.